Rajkot શહેર પોલીસે ગેરકાયદે રહેતા બાંગ્લાદેશી ઘૂસણખોરો સામે મોટી કાર્યવાહી હાથ ધરી, જેમાં 6 બાંગ્લાદેશીઓને ડિટેન કરવામાં આવ્યા. આ સાથે શહેરમાં અત્યાર સુધીમાં કુલ 21 શંકાસ્પદ બાંગ્લાદેશીઓની અટકાયત કરવામાં આવી. આ કાર્યવાહી માટે પોલીસે એસઓજી, ક્રાઇમ બ્રાન્ચ, પીસીબી સહિત 35 ટીમો બનાવી હતી, જેમણે રામનાથપરા, ભગવતીપરા, જંગલેશ્વર, અટીકા, રૈયા રોડ સહિતના વિસ્તારોમાં 1000થી વધુ લોકોની ચકાસણી કરી. આ કાર્યવાહી દરમિયાન પોલીસે શંકાસ્પદ શખ્સો પાસેથી નકલી ઓળખપત્રો પણ જપ્ત કર્યા, જેની તપાસ ચાલી રહી છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા લકીરાજસિંહ. લકીરાજ, જે રીતની કાર્યવાહી કરવામાં આવી છે, 6 બાંગ્લાદેશીઓ ઝડપાયા છે, શું વિગતો મળી રહી છે?
જે આપને જણાવી દઉં કે Rajkot શહેર પોલીસ દ્વારા જે બાંગ્લાદેશી તેમજ પાકિસ્તાનીઓ જે ગેરકાયદેસર રીતે રહેતા હોય તેની ધરપકડ છે તે કરવામાં આવી છે. તો Rajkotમાં જે છેલ્લા જે અઠવાડિયાથી આ જે પહેલ છે તે કરવામાં આવી છે, તો જેને લઈને પોલીસ દ્વારા 6 જેટલા વધુ જે બાંગ્લાદેશીઓને ડિટેન કરવામાં આવ્યા છે. Rajkot શહેરમાં જો વાત કરવામાં આવે તો અત્યાર સુધીના સર્ચ ઓપરેશનમાં કુલ 21 જેટલા વ્યક્તિઓ છે તે પકડાયા છે. ઘૂસણખોરી જે કરી રહેલા આ જે શખ્સો છે, ત્યારે પોલીસે રામનાથપરા, ભગવતીપરા, જંગલેશ્વર, અટીકા સહિતના જે વિસ્તારોમાં જે રેડ કરી હતી અને સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. 35 જેટલી ટીમ બનાવીને આજે સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું, જેને લઈને 21 જેટલા શખ્સો છે તે હાલ ઝડપાયા છે અને તેની ડિપોર્ટ છે તે કરવામાં આવશે. જી.
જી, આભાર માહિતી આપવા માટે.